ઉલટી થાય, ગેસ ચડે, માથું દુખે, પાછળ વાવો દુખે.
હમ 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 એસિડિટીની ફરિયાદ, માથો દુખાવો સતત રહેવું, કોલેસ્ટ્રોલ બોર્ડર બોર્ડરલાઇન રહેતું હતું, ડાયાબિટીસ બોર્ડરલાઇન રહેતું હતું, બરાબર છે? આ બધી સમસ્યાઓ લગભગ આશરે કેટલા વર્ષથી શરૂ થઈ હતી તમને ગેસની સમસ્યાઓને બધું?
ગેસ દસક વર્ષથી.
અને એના માટે લગભગ તમે આશરે કેટલા સમય સુધી કઈ કઈ દવાઓ લેતા તમે?
દર મહિને એસિડિટીના કેપ્સ્યુલનો કોર્સ કરતો, પૂરો થાય વળી પાછું હતું નહીં મને.
આપણી સુરેશભાઈ દવા જે છે એ દોઢેક મહિનાની રેગ્યુલર દવા થઈ અને એની સાથે પંચકર્મ સારવારથી તમને કેટલું સારું લાગે અત્યારે?
હા,
કેટલા ટકા સારું લાગે?
નેવું ટકા સો ટકા આસપાસ.
તમને એવું લાગ્યું કે ભાઈ મોરબીથી તમે અહીંયા ધક્કો ખાધો તો તમારો વસૂલ થયો એમ?
વસૂલ વસૂલ.
જેમ પહેલાં તમે કોઈ પણ ખોરાક ખાતા ને તમને ભયંકર ગેસ થઈ જતો, તો એવું હવે બધા ખોરાકને બધું ખાઈ શકો તમે?
હા, ગમે એ અત્યારે ખાઈ શકું, કોઈ તકલીફ નહીં.
ને પહેલાં શું ખાતા તો થઈ જતું?
કાંઈ નાસ્તો ભેળ ખાધી હોય તો સવારે ઉલટી કરેલી જ હોય.
સાથે સાથે તમને જે છે એ બોર્ડરલાઇન ડાયાબિટીસ હતું, કોલેસ્ટ્રોલ હતું, એ બધા રિપોર્ટ્સ આપણે ફરીથી જોયા તો એ પણ બધા નોર્મલ આવી ગયા.
હા હા, એ નોર્મલ થઈ ગયું.
વધુ માહિતી માટે નીચે આપેલા વોટ્સએપ બટન ઉપર ક્લિક કરી અમને મેસેજ કરો.